નથી, પણ મુકુલજીના નેતૃત્વમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં વિધાનસભા વિસ્તાર વાઇઝ આ જન આક્રોશ સભાનું આયોજન કરવાની શરૂઆત કરી છે. અને આયોજન એટલા માટે કરવું પડ્યું કે જે જનતા મત આપે છે એ જનતાના મતથી સરકાર બને છે. સરકાર બન્યા પછી કોઈ એક પક્ષની સરકાર રહેતી નથી. જ્યારે મુખ્યમંત્રી કે મંત્રી કે વડાપ્રધાન એના પદના શપથ લે છે ત્યારે બંધારણના નામે શપથ લે છે અને એ શપથમાં કહે છે કે અમે કોઈની સાથે ભેદભાવ નહીં કરીએ, કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ ભાષા, કોઈ પ્રાંત કે કોઈ વર્ગ કે વિસ્તારના નામે શાસન નહીં કરીએ, અમારા માટે બધા સરખા છે, એ ભાવનાથી શાસન કરીશું એવા શપથ લે છે. મારે તમને પૂછવું છે કે તમારામાંથી ટેક્સ કેટલા ભરે છે? હાથ ઊંચો કરો તો. બહેનો ટેક્સ નહીં ભરતા? આ સાડી લેવા જઈએ છે પૈસા આલીએ છે, દૂધની થેલી લેવા જઈએ તો પૈસા આલીએ છે, પેલી દીવાસળીની માચીસ લેવા જઈએ તો પૈસા આલીએ છે, પેલું બ્રશ કરવાનું બ્રશ ને પેસ્ટ લેવા જઈએ તો પૈસા આલીએ છે. આપણે હવારમાં ઉઠીએ ત્યારથી રાતે ઊંઘીએ ત્યાં સુધી બજારમાંથી જેટલું પણ લાવીને વાપરીએ છે એ દરેક વસ્તુ પર જીએસટી લાગે છે. આપણે જે ટેક્સ આલીએ છે આપણા ટેક્સથી સરકારની તિજોરી ભરાય છે, એ તિજોરી ભરાય છે એમાંથી બજેટ બને છે અને એ બજેટમાંથી રસ્તા થાય છે, એ બજેટમાંથી પગાર થાય છે, એ બજેટમાંથી વિકાસના કામો થાય છે. એટલે સરકાર ચાલે છે કોના પૈસે ચાલે છે? કોઈના બાપના પૈસે સરકાર ચાલતી નથી, આપણા પૈસે સરકાર ચાલે છે. અને એ પૈસાનો જ્યારે દુરુપયોગ થતો હોય, એ બજેટની ફાળવણીમાં અન્યાય થતો હોય, એમાં ભેદભાવ થતો હોય, એમાં ભ્રષ્ટાચાર થતો હોય, એમાં ક્યાંક ખોટું થતું હોય તો એનો અવાજ બનવાનું કામ કોણે કરવું પડે? લોકો તો પછી કરે, પણ લોકો આપણને જ્યારે મત આપે છે, આપણી પર આશા રાખતા હોય અને કોંગ્રેસ પાર્ટી આ પંજાનું નિશાન ને ખેસ આપ્યો હોય તો પહેલી જવાબદારી કોની છે? કોંગ્રેસના કાર્યકર સિપાહી તરીકે આપણી છે. અહીંયા શિવાકાકાએ વાત કરી કે રાહુલ ગાંધી જેવો આટલા મોટો નેતા કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરે, ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય કે બરફ પડતો હોય, લોકો કેટલોય વિરોધ કરતા હોય, પણ કોઈનાથી ડર્યા વગર, કોઈની સામે ઝૂક્યા વગર આ દેશમાં સામાન્ય લોકોનો અવાજ બનવાનું કામ જો રાહુલ ગાંધી કરતા હોય તો એના બબ્બર શેર કહેવાતા હોય આપણે, તો આપણી જવાબદારી છે કે નહીં? એ જો આખા દેશમાં વોટોની ચોરી પકડી પાડતા હોય તો આપણા બૂથમાં ચોરી પકડવાની જવાબદારી આપણી છે કે નહીં? એને જો ચૂંટણી પંચ એમ કહેતું હોય કે રાહુલ ગાંધીજી તમારે એફિડેટ આપવી પડશે, તો એ ચૂંટણી પંચને કહેવા માંગીએ છે કે રાહુલ ગાંધીજીએ તો ચોરી પકડવાની શરૂઆત કરી છે. આવનારા દિવસમાં કોંગ્રેસનો કાર્યકર આ ભાજપના ચોરોને બૂથે બૂથેથી શોધી કાઢશે, આ ચોરોને પકડીશું. અને તમે એક એફિડેટ માંગતા હતા, અમે એક બૂથમાંથી સો સો સહીઓ કરીને આપીશું કે આ ચોરો છે એને ખુલ્લા પાડો અને આ વોટ ચોરીને અટકાવો. મારે તમને પૂછવું છે, થોડું હા કે નામ જ જવાબ આપજો. આ જન આક્રોશ કેમ છે? મોંઘવારી વધી છે? હાથ ઊંચો કરજો. હા હોય તો હાથ ઊંચો કરજો. મોંઘવારી વધી છે? ભ્રષ્ટાચાર વધ્યો છે? શિક્ષણ મોંઘું થયું છે? બેરોજગારી વધી છે? લોકો ગરીબોના મકાનો તોડવામાં આવે છે? દારૂ વધ્યો છે? પોલીસ વાળા તોડ કરે છે? ભાજપ વાળા જેની પાસે સાયકલ લઈ નથી એવા લોકો ગાડી બંગલા વાળા થયા છે? આ વોટની ચોરી થાય છે? જો આ બધું જ હા હોય, અને આ એકલા કાંકરેજ વિધાનસભા વાળા નહીં, આખા ગુજરાતના કોઈ પણ ખૂણે જઈને પૂછો તો બધા જ લોકો હા પાડે છે. કારણ કે પેલું દાદાનું બુલડોઝર કે છે, એ કોઈ દાદાનું બુલડોઝર પૈસાદારના બંગલા પર ચાલે છે? ભાજપના કોઈ મળતિયા કે નેતાના દબાણો પર ચાલે છે? કોઈ ઉદ્યોગપતિઓના ખોટા ચરાઓ કે ગૌચરની જમીન દબાવી દીધી હોય એના પર ચાલે છે? એ દાદાનું બુલડોઝર ચાલે તો ક્યાંક અમદાવાદમાં સાબરમતીમાં ઠાકોરના ઘર હોય એના પર ચાલે છે, ક્યાંક ઓઢવમાં રબારી વસાહત હોય તો એના પર ચાલે છે, ક્યાંક જુહાપુરામાં મુસ્લિમોના ઘર હોય તો એના પર ચાલે છે, ક્યાંક ઈસનપુરમાં દલિત સમાજના ઘર હોય તો એના પર ચાલે છે, ક્યાંક અંબાજીમાં ગરીબ સામાન્ય લોકોના ઘર હોય તો એના પર બુલડોઝર ચાલે છે. પણ દાદાનું બુલડોઝર કોઈ પૈસાવાળા ઉદ્યોગપતિઓના દબાણો પર નથી ચાલતું.
આજે મોંઘું શિક્ષણ થયું. અહીંયા મધ્યાહન ભોજન યોજનાને યાદ કરતા હતા, માધવસિંહ સાહેબને યાદ કર્યા. એ માધવસિંહ સાહેબ કોંગ્રેસની સરકારે તમામ જાતિના તમામ ધર્મના બાળકો એક પંક્તિમાં બેસીને જમે, કોઈ પણ ગરીબનું બાળક ભણવા આવે તો ભૂખ્યું ના રહે, ભણી ગણવાઈને આગળ વધે એવી ચિંતા કરી અને પરા સુધી શાળાઓ તો કરી, પણ સાથે સાથે મધ્યાહન ભોજન યોજના પણ લાયા. અને આ મધ્યાહન ભોજન યોજનામાં આખા ગુજરાતમાં એક લાખ જેટલા લોકોને રોજગાર મળે છે. આ સરકાર રોજગાર તો આપતી નથી. મોંઘું શિક્ષણ લીધા પછી આપણો દીકરો દીકરી સરકારી નોકરીની તૈયારી કરતો હોય અને પરીક્ષા આપવા જાય તો પેપર ફૂટી જાય છે. અને કદાચ પરીક્ષા પાસ કરે અને જીપીએસસી માં ઇન્ટરવ્યુ આપવા જાય તો પેલા ઇન્ટરવ્યુમાં બેસનારા લોકો તમારી જાતિ જોઈને માર્ક મૂકે છે. જે છોકરા છોકરીના લેખિત પરીક્ષામાં એકસો પચાસ માર્ક આયા હોય એવા દીકરા દીકરીઓને આ જાતિવાદી સરકાર એ ઇન્ટરવ્યુમાં વીસ ને ત્રીસ માર્ક આપે છે અને નોકરીથી વંચિત રાખે છે. એ લોકોને નોકરી કદાચ મળી પણ જાય તો પેલા ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટથી એનું શોષણ થાય છે. મોટે ભાગના કોન્ટ્રાક્ટો ભાજપના મળતિયાઓને આપી અને સરકારમાં લાખો જગ્યાઓ ખાલી છે, પણ એની કાયમી ભરતી થતી નથી. એના મળતિયાઓને કમાવા માટે કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા ચાલે છે. આ એનો આક્રોશ છે. સાથે સાથે અહીંયા ખેડૂતોની વાત થઈ. બધા કહેતા હતા કે અમિતભાઈ પ્રમુખ બનીને પહેલી વાર આયા. આ બનાસકાંઠા સાથે કુદરતી એવો નાતો છે કે ગઈ વખતે પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક નિરીક્ષક બનાવીને મોકલ્યો હતો. મને યાદ છે કે બધા જ તાલુકે તાલુકે ફર્યા હતા, બધા જ આગેવાનો સાથે મળીને ઉમેદવારો નક્કી કર્યા હતા. કેટલાક લોકોને ખોટું પણ લાગ્યું હશે, કેટલાક લોકો ખુશ પણ થયા હશે, કેટલાક નારાજ પણ થયા હશે, પણ જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત કોંગ્રેસની તમે બધાએ જીતાડ્યા. હું હમણાં આવતા જ મુકુલજીને કહેતો હતો કે સાહેબ, આ એવો તાલુકો છે, આ એવો જિલ્લો છે કે આખા ગુજરાતમાં કોંગ્રેસને સૌથી વધારે કોઈ તાકાત ને આશીર્વાદ આપતું હોય તો આ બનાસકાંઠાની ધરતીમાંથી મળે છે. અહીંના લોકોને કદાચ મળ્યું કે ના મળ્યું, કોઈને પદ મળે કે ના મળે, પણ પાંચ વર્ષ ભાજપ વાળા એ ખૂબ મહેનત કરી જિલ્લા પંચાયત તોડવા, પણ બધા મક્કમ રહ્યા અને જિલ્લા પંચાયત અકબંધ રાખીને લોકોના કામ કર્યા હતા. આજે આપણે બે જિલ્લા બન્યા છે. બેને કીધું એમ નવા તાલુકા પણ બન્યા છે. અહીંના તમને બધાને અભિનંદન આપું કે તાલુકો બનાવવા માટે તમે બધા વર્ષોએ મહેનત કરી છે, વર્ષો સુધી એના માટે આંદોલન ને રજૂઆતો કરી અને હવે નવો તાલુકો બન્યો છે. ત્યારે હવે તાલુકાનું સીમાંકન પણ થવાનું, જિલ્લા પંચાયતની સીટોનું પણ સીમાંકન થવાનું, એમાં પણ બધા ધ્યાન રાખજો, નહીં તો જેમાં વોટ ચોરી કરવા વાળા લોકો છે એટલે કશું કે સારું કરે એવા છે, એમાં પણ આપણે ધ્યાન રાખવું પડશે. અને એટલા જ માટે અહીંયા વાત થઈ કે પહેલી વાર આયા.